હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે કંપનીના નફા નુકસાનના પત્રકનો અભ્યાસ કર્યો. આજે આપણે એવો સમ ગણીશું કે જેમાં કંપનીનું નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું બંને બનાવવાના હોય. તો તેમાં સૌપ્રથમ તો આપણે નફા નુકસાનનું પત્રક અને પાકું સરવૈયું બંને તૈયાર કરી લેવાના હોય છે. તેમાં નફા નુકસાન ખાતામાં કામગીરીમાંથી ઉપજ, અન્ય ઉપજ અને કુલ ઉપજ, ત્યારબાદ ખર્ચાઓ અને ત્યારબાદ કરવેરા પહેલાંનો નફો, કરવેરાની જોગવાઈ અને ત્યારબાદ કરવેરા પછીનો નફો. ત્યારબાદ પાકું સરવૈયું, તેમાં ઇક્વિટી અને જવાબદારી બાજુ સૌપ્રથમ શીર્ષક આવે છે શેરહોલ્ડર્સના ભંડોળો, તેમાં શેરમૂડી, અનામત અને વધારો, ત્યારબાદ બિનચાલુ જવાબદારી અને ત્યારબાદ ચાલુ જવાબદારી, અંતમાં કુલ. ત્યારબાદ મિલકત બાજુમાં પ્રથમ શીર્ષક આવે છે બિનચાલુ મિલકત, તેમાં કાયમી મિલકતમાં દૃશ્ય મિલકત અને અદૃશ્ય મિલકત, ત્યારબાદ ચાલુ મિલકત અને અંતમાં કુલ. તો સૌપ્રથમ અસર છે કે માલ સામગ્રી. તો માલ સામગ્રી આપણા માટે મિલકત હોવાથી પાકા સરવૈયામાં ચાલુ મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે કાયમી મિલકતો દ્રશ્ય, તો તે પાકા સરવૈયામાં કાયમી મિલકતમાં દ્રશ્ય મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે ઇક્વિટી શેર, તો 5000 ઇક્વિટી શેર એક સોનો, તો તે શેરહોલ્ડર્સના ભંડોળોમાં શેર મૂડીના શીર્ષક હેઠળ આવશે, એટલે કે 5 લાખ. ત્યારબાદ છે વેચાણ, તો વેચાણ એ નફા નુકસાન ખાતામાં કામગીરીમાંથી ઉપજના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે અન્ય ઉપજ, તો તે પણ નફા નુકસાન ખાતામાં અન્ય ઉપજના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે કર્મચારી લાભના ખર્ચા, તો તે નફા નુકસાન ખાતામાં ખર્ચના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે લાંબા ગાળાના ઉછીના નાણાં, તે આપણા માટે દેવું હોવાથી પાકા સરવૈયામાં બિનચાલુ જવાબદારીના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે નાણાકીય પડતર, તો તે નફા નુકસાન ખાતામાં ખર્ચાના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે વેપારી દેવા, તે આપણા માટે દેવું હોવાથી પાકા સરવૈયામાં ચાલુ જવાબદારીના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે વેપારી લેણા, તે આપણા માટે લેણું હોવાથી પાકા સરવૈયામાં ચાલુ મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે રોકડ અને બેંક સિલક, તે આપણા માટે મિલકત હોવાથી પાકા સરવૈયામાં ચાલુ મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે ઘસારો, ઘસારો આપણા માટે ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતામાં ખર્ચના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે વેચેલ માલની પડતર, તો તે પણ આપણા માટે ખર્ચ હોવાથી નફા નુકસાન ખાતામાં ખર્ચના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે બિનચાલુ રોકાણો, તો તે આપણી મિલકત હોવાથી બિનચાલુ મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે કે વધારાની માહિતી પરથી કરવેરાની જોગવાઈ રૂપિયા 80,000 કરો, તો તે નફા નુકસાન ખાતામાં કરવેરાની જોગવાઈના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ અને કરવેરાની બીજી અસર આવશે પાકા સરવૈયામાં ચાલુ જવાબદારીના શીર્ષક હેઠળ. તો ત્યારબાદ આપણે કુલ ઉપજ મળે છે 7,70,000, કુલ ખર્ચ મળે છે 5,70,000 ને કરવેરા પહેલાંનો નફો મળે છે 2 લાખ.
ત્યારબાદ એમાંથી બાદ કરશું કરવેરાની જોગવાઈ, એટલે કરવેરા પછી નફો મળશે 1,20,000. તે 1,20,000 આપણે પાકા સરવૈયામાં અનામત અને વધારાના હેઠળ દર્શાવી અને ઇક્વિટી અને જવાબદારી બાજુનો સરવાળો કરશું તો તે આપણે મળશે 11,50,000. તેવી જ રીતે મિલકત બાજુનો સરવાળો મળશે 11,50,000. આમ ઇક્વિટી અને જવાબદારી અને મિલકત બંને બાજુનો સરવાળો સરખો આવશે. Thank you.